Saurastra Ni Asmitaમાં આપનું હાર્દિક સ્વાગત છે. ન્યૂઝ રીડર પ્રજ્ઞા ગજ્જર. શ્રી પટેલ પ્રગતિ મંડળ વિસાવદર તાલુકા આયોજન પાંચમો સમૂહ લગ્ન સમારોહ સંપન્ન. આજે વિસાવદર શ્રી પટેલ પ્રગતિ મંડળ આયોજિત પાંચમા સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં નવદંપ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઉપસ્થિત કરિયાવરના દાતાશ્રીઓનું પણ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનોનું પ્રત્યાહાર શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ લગ્ન સમારોહમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનો, રાજકીય નેતાઓ, સામાજિક કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ આ પ્રસંગે એક રક્તદાન કેમ્પનું પણ આયોજન થયું હતું, જેનો ઘણા રક્તદાતાઓએ લાભ લીધો હતો.
સન્માન થઈ રહ્યું છે. આ તકે આપણે તાલીઓથી વધાવશું.
દર વર્ષે વિસાવદર શ્રી પટેલ પ્રગતિ મંડળ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે.
સાથે સાથે ચંદ્રકાંતભાઈ કુહાને વાત કરીએ. ચંદ્ર
છેલ્લા પાંચ વર્ષથી શ્રી પટેલ પ્રગતિ મંડળના કાર્યકર્તાઓ પૂરા ખંતપૂર્વક આ સામાજિક કાર્ય કરી રહ્યા છે, ત્યારે વિસાવદર તાલુકામાંથી ઠેર ઠેરથી તેમને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. શ્રી પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ હરેશભાઈ સાવલિયા તથા અરવિંદભાઈ ગોંડલિયા તથા પીટી વૈષ્ણવ, જીતુભાઈ ડોબરિયા તથા બાબુભાઈ લાખાણી તેમજ શ્રી પટેલ પ્રગતિ મંડળ ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આવી રીતે વિસાવદર શ્રી પટેલ પ્રગતિ મંડળ આયોજિત આ પાંચમો સમૂહ લગ્ન સમારોહ સંપન્ન થયો હતો. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
આજરોજ શ્રી પટેલ પ્રગતિ મંડળ વિસાવદર તાલુકા દ્વારા પાંચમો સમૂહ લગ્ન સમારોહ, જેમાં લેવા પટેલ જ્ઞાતિના એકવીસ દીકરા દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને એમાં પટેલ પ્રગતિ મંડળના આમંત્રણને માન આપી વિવિધ ક્ષેત્રના સમાજના આગેવાનો, રાજદ્વારીઓ, દાતાશ્રીઓ વગેરે પધારી પૂજ્ય સંતો આશીર્વાદ આપ્યા. એ બદલ પટેલ પ્રગતિ મંડળ એ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.